સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે લાઈવ હરાજી બતાવવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો ખેડૂત મિત્રો, આજની તારીખ છે 23/5/2024 અને વાર છે ગુરુવાર. તો ખેડૂત મિત્રો, આગળ આપણે લાઈવ હરાજીમાં મગફળીની હરાજી બતાવવાના છે. આજે મને થોડુંક એવું લાગે છે ભાવમાં ફૂલ તેજી છે, તો તમે વિડીયો છેલ્લે છેલ્લે અંત સુધી જોશો એટલે તમને ભાવની ખબર પડશે. તો ખેડૂત મિત્રો, મળીશું વિડીયોમાં આગળ.
71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 9, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા. એકવાર 1 રૂપિયા, 1301, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 24, 25, 26, 1326 રૂપિયા, 1326 જાને.
1326 રૂપિયા.
1300 રૂપિયા, 1300 ઉપર, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 13, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 1355 રૂપિયા, 1355, 1355, 1356 રૂપિયા, 56, 57, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 1362 રૂપિયા. લખો એમાં એમ કે.
1362 કેજી.
1025 રૂપિયા.
જૂની મગફળી 45 નંબર.
1025 પાકા પાકા, 1025 છે બબ્બાઈ. 25 પાકા, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 50, 56, 1056 રૂપિયા છે, 1056.
એક રૂપિયા.
56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1100, 1101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા, 30, 30, 30, 30, 31 રૂપિયા, 1131 લોકો એમાં એમ કે.
1131, 45 નંબર જૂની મગફળી.
80 રૂપિયા પાકા છે, 1281, 82, 83, 85, 18, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30, 30, 13, 30, 13, 30, 1331, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 1363 રૂપિયા, 1363 રૂપિયા, લખો 1363.
1363 રૂપિયા, 1363.
50 રૂપિયા પાકા છે, 1250. 12, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 1317 રૂપિયા, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 1335, 36 રૂપિયા છે, 36, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 52 રૂપિયા, 1352 લખો એમાં ન્યુ કનૈયા.
1352 રૂપિયા, 1352.
ભાવમાં સુધારો.
70 રૂપિયા, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, કહેજો, 98, 99, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1315 રૂપિયા, 1315. 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1360, 61, 62, 63, 62 રૂપિયા, 1362 રૂપિયા.
1362.
ક્યાં ઘટે કોણ? હાલો, 1261 રૂપિયા, 61 રૂપિયા પાકા છે, 1261, 62, 63, 64, 65, 66, 68, 70, 70, 70, 70, 70 રૂપિયા છે. 1270 રૂપિયા એક વાર, હા, 70 રૂપિયા. 1271, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93 રૂપિયા, 1293, 1293 રૂપિયા લખું છું તમારે. 1293 રૂપિયા, 94 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા, 1297, 97, 98, 99, 1300, 1300 રૂપિયા, લખો 1300, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 1315 રૂપિયા લખો એમાં રઘુવીર.
1315.
વાહ માલ વાહ, વિનુભાઈ તમે પાણી વાળેલો, વાહ વાહ માસ્ટર વાહ. 1271 રૂપિયા, 71 રૂપિયા પાકા છે, 71. તમે કેટલા કીધા ભાઈ? 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા તમારા નથી હો. 13 21, એક વાર 13 21, હે 13, 22, 23, 24, 25, 26, 28, 30, 30, 30, 13 30, 13 30 તમારા નથી તમ તારા તમે છૂટા. 13 30 રૂપિયા એક વાર, 13 30. બોલો હવે તમે આવો. 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 1343 તમારા નથી હો. 44 રૂપિયા, 44, 44, 45, 46, 46 રૂપિયા એક વાર, બે વાર, 1346. જોવો જોવો.
એક રૂપિયા પૂછો.
47 રૂપિયા, 1347 રૂપિયા એક વાર, બે વાર, 1347. હે લખો એમાં
1347.
50 ગુણના 1240 રૂપિયા. 1240 પાકા છે, 1240, 40, 50 ગુણ 1240. લાલભાઈ અહીંયા ભાઈ આવો ભાઈ. 40 થયા, 40 થયા, 40,
મને લેવું નથી, મને ગમતું નથી. આને લે ભારે.
40 રૂપિયા એક વાર, 1240 બે વાર, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 76 રૂપિયા, 76, 76, 76.
76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 94, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 1310 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 21, 21, 21, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા, 13 30, 31, 31, 31, 32, 32 રૂપિયા, 1332 રૂપિયા, 33, 33, 33 રૂપિયા, 13 34, 34, 34 રૂપિયા છે, 1334, 35, 35, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 1343, 44, 45, 46, 47, 48, 49, 1349.
32 કરો એમ કે. આપો અર્જુનને.
એમ કે
1349, 1349,
49
હા, 1349, 50, 50, 13
50 મારા એમ કે કરો. લખાવો એમ.
51 51
51, 55,
55,
56.
56, 62,
62
હવે સાહેબ એક થેલી આપો.
62 રૂપિયા.
લખાવો એમ કે.
એક ગુણ આપી દો.
નહીં નહીં, લખાવવાનું નથી, થેલી આપો.
હા હા, ગુણ આપી દો. 65 છે. હા ભાઈ, ભાઈ થોડો ગુણ લેવા દે ભાઈ.
હા, તો ભાઈ એની પાસે ટાવર તેવર હોય તો બોલો.
68 રૂપિયા છે શેઠ, ગુણ આવી ગયા, 68 થયા.
હવે આપો ને.
68 રૂપિયા એક વાર.
એક છેલ્લો 70 રૂપિયા.
69, 70 રૂપિયા, 70, 70, 1370 રૂપિયા, 1370,
ગાડી પૂરી
એક મિનિટ સાહેબ ઉભા રહેજો.
1370,
લાગે
70 રૂપિયા, 70 રૂપિયા એક વાર, 70 રૂપિયા, 13 71, 72, 72 રૂપિયા, 1372 રૂપિયા લખો.
આપો મારા ભાઈને, નાના ભાઈ આવ્યો. ભાઈને આપો.
એમાં 90 1372.
1372 રૂપિયા, 1372,
હા,
અને હું ગરમા ગરમ ભજીયા હોય એમાં કોઈ પૂરી નાખી દે.
1250. જો લાલભાઈ, 1250,
કરી નાખો બીજો.
12-50 આપણું પાકું કરી નાખો.
1250 રૂપિયા. 51, 51, 52, 52, 52, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 62, 65, 65, 65, 1265 રૂપિયા.
ખાલી આપણે ગાડી હાંકો, આપણે લેવાનું નથી. હું નથી ને સાહેબ ક્યાંય.
1265 રૂપિયા એક વાર.
એને તકલીફ પડે મારે લખાઈ દો.
66 રૂપિયા, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા એક વાર, બે વાર, 1270, 1270 રૂપિયા એક વાર, 70 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 85 રૂપિયા છે, 85, 86, 86, 86, 87,
હા, આપણે ખાલી ગયો, આપણે ખાલી ગયો. આવ્યો
કેટલા ને
88, 89, 90, 1290, 91, 91, 92, 93, 94, 95, 96, 98, 9, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા એક વાર, બે વાર, 13 32,
હજી હાલે છે, હાલવા દે.
33.
1333 રૂપિયા, 1333.
આપો.
1333 રૂપિયા, 1333,
ભાઈ
ભરવું તો ખરું.
મૂળ તો
1256 56 મૂકો સાહેબ.
56 ના 1256,
1300 કે સુમા હવે નીચું નહીં આવે.
1300, 1300, 1300 રૂપિયા.
1300.
હા હા, પાકું.
1300 કરો.
એ હાથો છે ઈ.
આ ખોટું નીચું ઘાટલે સારું.
જો આવ્યો સાહેબ, કોઈને ગોવા દો.
ઓલો વકલ છે અહીંયા શું છે?
સાહેબ હોય ગો.
હા હા, એવડે વખોડ વચન એક રહી ગયો.
સાહેબે શું છે, ટેબલ ઉપર બહુ હાકર ટેટી ખાધેલી છે એટલે એનો બહુ લોકો વિડીયો જોવો તમારો.
21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 1350 રૂપિયા, 1350 રઘુવીર.
1350, 1350,
1221 રૂપિયા પાકા છે. 1221, 1221, 1221 રૂપિયા, 21 રૂપિયા એક વાર, 21, 21, 22, 22, 23, 24, 24, 24, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 1248 રૂપિયા, 1248 એક વાર, 48, 48, 49, 50, 51, 52, 53, 53, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 80, 81, 82, 83, 85, 88, 89, 89 રૂપિયા, 1289 રૂપિયા, એમ કે 1289.
જેની હોય એને આપણે કઈ એવું ને પૂછવું નહીં, તમ તારે હાલી જ દેવાનું. આપણે દુકાન હારે લોન ભાઈ ને
1289,
1225 રૂપિયા, 1225, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 35, 35, 35, 35, 36, 38, 40, 41, 42, 42, 42, 1242, 1242, 1242, 43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 1292 રૂપિયા એક વાર, બે વાર, 1293 રૂપિયા છે.
ઈ કરી નાખો સાહેબ.
93, 93, 1294, 94, 95, 95, 96, 97, 98, 99, 1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા.
1300 રૂપિયા, 1300 રૂપિયા,
52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 13, 5, 5, 5, 1265, 66, 67, 68, 68, 68, 68 થયા તમારે નથી સુધીરભાઈ.
આપો, ઉધારિયા આપો.
1268 રૂપિયા એક વાર, 69,
69.
હા, એક કે ના ખાવું તું.
70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 92, 90, 91, 92,
હા, ભલે ને એ તો લાવો.
જાવા છે હો.
96, 98, 99, 1300, 1300, 1300, 1300, 1, 1, 2, 3, 4,
પોતાના હક માટે લડવાનો દરેકને અધિકાર છે.
કર્મ
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 13, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 1345 રૂપિયા એક વાર, 46, 46, 46 થયા,
અડીખમ સાંભળો, અડીખમ.
48 કે
હા, મોટો ભાઈ.
47, 47, 48, 49, 50, 50 રૂપિયા,
50 મારા પાકા.
51.
1351, 51 થઈ ગયા તમારા નથી.
હાલો તો બોલ, 51 51.
51, 51, 52, 52, 53, 54, 55, 56, 56, 56, 56, 56, સુધીરભાઈ 56, 56 રૂપિયા લખો એમાં રઘુવીર.
હજી આપું.
1356, 1356,
51 રૂપિયા, 12 51,
મારા કાકા
ભલે જૂના ભલે કોટન છે, તડકા
1251 રૂપિયા મારા પાકા પાકા કાકા છૂટા કાકાના નથી.
કાકાને પૂછી લ્યો ને
12 51 મારા
હા
તો કઈ
પાકા.
સાહેબ, ઉભા રહો, ઉભા રહો, જોઈ લેવા દે.
હા, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 61, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 93, 93, 93, 93, 12, 93, 12, 93, 94,
12 51 હું મોર માર્યો પાકા. એ તો આ તો બોલશે જ નહીં આમાં. નો આવે ખુલ્લામાં.
ચોરાણું છે.
95, 96, 98, 9, 1300, 1, 2, 3, 4, 5, 1305 રૂપિયા છે. 6, 7, 8, 8 રૂપિયા એક વાર, બે વાર, 13, 8 તમારા બે માં એક નાની 1308
8 મારા છે, લખાવો.
હવે હું જોઈ લો, બધું
થયા. હા, જોઈ લો,
હા, બધું હું એક ચાલુ છું.
પૂરું થઈ ગયું.
તડકો થાય છે.
જોઈ લે દીકરા, હું એક ચાલુ છું.
1308 થયા. તમારા બે માલી એક 1308 થયા.
જોઈ લે દીકરા.
8 રૂપિયા, 1308 રૂપિયા લખો.
1308 રૂપિયા, 1308,
1308.
20 ના 20, 20 ના 20.
બારસો વીસ પાકા. 1260 રૂપિયા.
હા, 70, 70 રૂપિયા.
હું પણ તું વિદેશમાં આવ્યો લાગે. 71 ઠોકો.
71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 81 રૂપિયા છે.
હલો, મારો ભાઈ બેન છે.
81, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 90, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 20, 20. તમારા નથી હો, 1320 થયા. 20 ગુણશે 1320 થયા.
એક રૂપિયા
21 રૂપિયા, 21 રૂપિયા એક વાર,
કોઈ તો નાખવાનું નાખી દે.
માટી વાળું
21 રૂપિયા બે વાર, 21, હા, 22, 22 હવે આવ્યા, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 1335 રૂપિયા, 1335 રઘુવીર.
એક રૂપિયા નાખો.
1335, 1335, 1335,
માધાભાઈ ઉભા રહ્યો. એ માધાભાઈ,
1261 રૂપિયા, 1261, 64, 63, 64, 65, 66, 68, 70, 71, 72,
માધાભાઈ હાલો.
બરાબર. એને હવે એને યાર ઉપર પૂંછડી દેવાય ગયેલી છે પગ.
73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 9, 1300, 1, 2, 3, 3, 3, 3, 1303 રૂપિયા એક વાર, બે વાર,
આપણે નહીં ભાઈ, આપણે નહીં, આપણે નહીં.
એક રૂપિયા પૂછ મામાના.
તારે પેલું ભાવના
1304, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 24, 24, 25, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34, 36, 38, 40, 41, 42, 43, 46, 47, 44, 45, 46, 46 રૂપિયા, 1346,
પાણી અરે પાણી પીવું.
મારા કે
1346, 46 રૂપિયા એક વાર, બે વાર, 1347 રૂપિયા ક્યાં સુધી?
48 ગયા મામાના.
48, 48 રૂપિયા એક વાર, 49, 50, 51 રૂપિયા, 51, 55 રૂપિયા
51 રૂપિયા ગયો. 55 ગયો.
51 છે, 51 થી 55 થાય.
ઘોડા, 55 રૂપિયા.
51 એના છે,
51 આપણે લખો અમારા
એના છે.
પણ હવે આના 55
નહીં નહીં,
52 કે સાહેબ બોલ્યો છે.
મારા
52 કરો, 52 કરો ને, 52 કરો અમારા.
51 સાહેબ મારા પાકા છે.
52,
એ ભાઈ ભલે આવી જાય 55 55 અમારા
આપણે ક્યાં ચાલુ નથી
હા,
પાકા. હાલો
કોના અમારા
55 રૂપિયા, 55, 1355 રૂપિયા લખો એમાં જાની.
1355,
એટલે એક બે નાગા થોડો આખો ખટારો નાગા.
1355.
તમે રાજુભાઈ મને રવિવારે ક્યાં હમા મળ્યા હતા?
54, 53, 54, 50, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77,
તો તમે ત્યાં મળો જ
જામી ગયો.
78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 1300 રૂપિયા એક વાર,
પાટીદાર નાના એના
એક રૂપિયા ગયો.
1301, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
છોકરાને બીવરાવે,
બીવડા નહીં.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 13, 21, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 42 રૂપિયા એક વાર, બે વાર, 1342 રૂપિયા.
છોકરાને બીવરાવે, તારી હેસિયત આવી જાય છે. છોકરાને બીવરાવે, શરમ નથી થતી સારા છોકરાને. છોકરાને, મારા છોકરાને બીવરાવી.
લખ શ્લોક લખ તો
એટલા 1342, 1342,
59, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 81, 90, 90, 91, 92, 93, 93, 93, 93, 93, 94, 95, 96, 98, 99, 1300, 1300 રૂપિયા, 1300, 1300, 1300. તમારા એકેયના નથી. 1300 રૂપિયા. હા, 1300 રૂપિયા. 1 રૂપિયો, 1, 2, 3, 4, 5.
આ બે પૂરા થાય મને લઈ જાઓ.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 31, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 43
મારે કઈ એવું નથી, હું તો બંધ કરવાનો છું. ઉપર બરી જાય છે, જવા દો.
સંપૂર્ણ કળિયુગ આવ્યો.
રૂપિયા એક વાર, 43 રૂપિયા બે વાર, 1343 રૂપિયા.
1343.